ગોકુળમાં ગાયો ચારી તમે, એ વાત જગતમાં જાહેર છે. મનમોહન નામ તમારું હતું, એ વાત જગતમાં જાહેર છે. તમે મથુરાની ગલીઓમાં જન્મ્યા હતા, ગોકુલની ગલીઓમાં ઉછર્યા હતા. મય માખણ ચોરી ખાધા તમે, એ વાત જગતમાં જાહેર છે. ગોકુળમાં ગાયો ચારી તમે, એ વાત જગતમાં જાહેર છે. મામા માસીને માર્યા તમે, કાળી તે નાગને નાત્યા તમે. ખૂબ જાનું ચંદન લીધું તમે, એ વાત જગતમાં જાહેર છે. ગોકુળમાં ગાયો ચારી તમે, એ વાત જગતમાં જાહેર છે. વન રાવણ રાસ રચાવ્યો તમે, નંદવાના હૈયે ભાવ્યા તમે. મધુવનમાં બંસી બજાવી તમે, એ વાત જગતમાં જાહેર છે. ગોકુળમાં ગાયો ચારી તમે, એ વાત જગતમાં જાહેર છે. મનમોહન નામ તમારું હતું, એ વાત જગતમાં જાહેર છે.